લોકસભામાં આજે વાણિજ્ય પોર્ટ પરિવહન વિધેયક બિલ સહિત ગોવા વિધાનસભામાં એસટી આરક્ષણ સાથે જોડાયેલ વિધેયક પર થશે ચર્ચા. રાજ્યસભામાં સમુદ્રી માલ પરિવહન બિલ પસાર કરવાની હશે સરકારની કોશિશ. મોદી સરકારનો સંકલ્પ, જમ્મુ કાશ્મીર આતંકવાદથી થશે મુક્ત. ઓપરેશન સિંદૂર પર રાજ્યસભામાં ચર્ચા દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, પ્રધાનમંત્રીના નેતૃત્વમાં સુરક્ષા દળોએ આપ્યો જડબાતોડ જવાબ. આતંકવાદથી મુક્ત થઈને રહેશે કાશ્મીર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બત્રીસ જેટલા હાઈ પ્રાયોરિટીઝ પ્રોજેક્ટ્સની કામગીરી અંગે યોજી સમીક્ષા બેઠક. સાત વિભાગોના રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર કરોડના પ્રોજેક્ટ્સ અંગે કરાઈ ચર્ચા. પ્રોજેક્ટ્સ સમય મર્યાદામાં અને ગુણવત્તાયુક્ત ધોરણે પૂર્ણ કરવા મુખ્યમંત્રીની તાકીદ. રાજ્યમાં આગામી સાત દિવસ માટે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા. રાજ્યમાં અત્યાર સુધીમાં વરસ્યો સામાન્ય કરતાં ત્રીસ ટકા વધુ વરસાદ. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદથી હાહાકાર. મધ્યપ્રદેશના વિદિશામાં ભારે વરસાદના કારણે ફસાયેલા નેવુંથી વધારે લોકોનું કરાયું રેસ્ક્યુ. રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. ટ્રમ્પની ચેતવણી છતાં અમેરિકી ફેડરલ રિઝર્વે વ્યાજ દરોમાં ન કર્યો કોઈ બદલાવ. કમિટીએ કહ્યું, બેરોજગારી દર ઓછો અને મોંઘવારી હજી છે વધારે. નિર્ણયથી યુએસ માર્કેટમાં જોવા મળ્યા મિશ્ર સંકેતો. ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે ભારતીય બજારમાં મોટો ઘટાડો. સેન્સેક્સ છસો નવ પોઈન્ટ ઘટી એંશી હજાર આઠસો ને બોતેર પર, તો નિફ્ટી એકસો નેવ્યાશી પોઈન્ટ ઘટી ચોવીસ હજાર સાતસો પર ખુલ્યો. IT, pharma, auto sector ફોકસમાં. અને આજથી ઓવલમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે રમાશે અંતિમ ટેસ્ટ મેચ. સિરીઝમાં બરાબરી કરવાનો રહેશે ભારતનો લક્ષ્ય. ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સ ઇજાગ્રસ્ત હોવાથી રહેશે બહાર.